Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર આપેલું નિવેદન અને આ નિવેદન બાદ જે તેમણે માફી માંગી ત્યારે પણ એવું લાગતું હતું કે કદાચ હવે માફી માંગવાથી રોષ શાંત થઈ જશે, પરંતુ તેવું થયું નહીં. જે બાદ રોષ વધુ ઉકળ્યો અને ત્યારબાદ ગઈકાલે જે એક બેઠક યોજાઈ એ બેઠકમાં સમાધાનનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ ત્યાં પણ હવે નિષ્ફળતા મળી, કારણ કે જે રોષ છે એ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે અને વકરી રહ્યો છે. ત્યારે હવે Raj Shekhawatે આ રોષના પરિણામે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot Lok Sabha સીટના ભાજપના ઉમેદવાર parshottam rupalaએ ક્ષત્રિય સમાજના લોકો પર જે એક ટીકા ટિપ્પણી કરી હતી, રોટી બેટીના વ્યવહાર કરતા હોવાનો જે તેમણે આક્ષેપ લગાવ્યો હતો, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ વ્યાપી ઉઠ્યો હતો. જો કે આ વિડીયો વાયરલ થતાં જ તેમને એક માફી માંગતો વિડીયો પણ જે વાયરલ થયો અને એવું લાગતું હતું કે કદાચ મામલો શાંત થઈ જશે, પરંતુ તેવું થયું નહીં. રોષ જે હતો તે વકર્યો. ત્યારે હવે જે ગઈકાલે એક બેઠક યોજાઈ હતી જયરાજસિંહની આગેવાનીમાં, ત્યારે પણ એવું લાગતું હતું કે હવે મામલો શાંત પડી જશે અને ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જશે, પરંતુ એવું થયું નહીં અને ક્ષત્રિય સમાજના જ બે ભાગલા પડી ગયા. એક ક્ષત્રિય સમાજનું એક ભાગ એવું કહી રહ્યો છે કે રૂપાલાથી જે ભૂલ થઈ એ એને માફ કરી દેવી જોઈએ, જ્યારે ક્ષત્રિય સમાજમાં જે બીજો ભાગ પડ્યો તે હવે રૂપાલાની અગેન્સ્ટમાં છે. તેઓ હજી પણ તેવી માંગ કરી રહ્યા છે કે parshottam rupalaને રાજકોટથી જે લોકસભા સીટની જે ટિકિટ આપવામાં આવી છે તે ટિકિટ રદ કરવામાં આવે. ત્યારે હવે આ જે રોષ છે એ હવે વધી રહ્યો છે. મહિલા, ખાસ કરીને ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમાં પણ આ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સમાચાર મળી રહ્યા છે કે કરણી સેનાના જે અધ્યક્ષ છે Raj Shekhawat, તેમણે આજે ભાજપના પ્રાથમિક પદેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે તેમને રાજીનામું આપતા શું કારણ જણાવ્યું તે સાંભળો.
को जवाब देने का तो जल्द ही जवाब भी दिया जाएगा और ऐसी घटना का पुनरावर्तन ना हो उस तर्ज पर जवाब दिया जाएगा, ताकि भविष्य में कोई भी व्यक्ति क्षत्रिय समाज के लिए निम्न टिप्पणी करने से पहले 1 लाख बार सोचे। बिल्कुल मैं तुरंत प्रभाव से भारतीय जनता पार्टी के सभी पदों से इस्तीफा देता हूं। जय मां करणी, जय मां भवानी, जय छात्र धर्म।
Raj Shekhawat કે જે કરણી સેનાના અધ્યક્ષ છે, તેમણે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે, કારણ કે તેઓ ભાજપથી ખૂબ જ નારાજ થયા છે. જે રીતે આ મામલો શાંત પાડવામાં આવ્યો છે, થાળે પાડવામાં આવ્યો છે, તેની તેઓ વિરુદ્ધ છે, કારણ કે તેઓ ક્ષત્રિય સમાજનું parshottam rupalaએ જે અપમાન કર્યું છે તે અપમાન તેઓ હવે સહન નથી કરી શકતા. તેઓ આજે પણ parshottam rupalaની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. ગાંધીનગરમાં પણ તેમણે જે એક બેઠક બોલાવી હતી, બેઠકમાં પણ આ જ ચર્ચાઓ થઈ છે કે જો parshottam rupalaની ટિકિટ રદ નહીં થાય તો આ જે રોષ છે તે પણ શાંત નહીં થાય, parshottam rupalaનો વિરોધ યથાવત રહેશે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ વિરોધ હવે ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.